SABARKANTHA જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં સામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાકા પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાકાના પાકમાં દેખાય છે.
સામાન્ય રીતે આ રોગ જ્યારે વાતાવરણમાં 95%થી વધારે ભેજ હોય ત્યારે જ આવે છે, પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રો ક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાટામાં રોગની શરૂઆત થઈ જાય છે. આ રોગ માટે અનુકૂળ વાતાવરણ રહે તો થોડાક જ દિવસમાં આખા ખેતરમાં આ રોગ ફેલાઈ જાય છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો આ રોગની શરૂઆતમાં પાન, દાંડી, પ્રકાંડ ઉપર જાંબુડિયા કાળા રંગના ટપકા જોવા મળે છે. ખૂબ ભેજવાળા હવામાનમાં રોગિષ્ટ પાનાના ટપકાની નીચેની બાજુએ સફેદ રંગની ફૂગનો વિકાસ જોવા મળે છે. રોગની ઉગ્રતા વધતા પાક દજાઈ ગયો હોય તેમ દેખાય છે. આ રોગ ફાઇટોપ્થીરા નામની ફૂગથી થાય છે. આ રોગના નિયંત્રણ માટે ખેડબ્રહ્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પગલાં લેવા ખેડૂતોને ભલામણ કરવામાં આવેલી છે. હવામાન વધારે વાદળછાયું કે કમોસમી માવઠા જેવું હોય ત્યારે પાકને પાણી આપવાનું મુલતવી રાખવું. જ્યારે વાદળછાયું હોય ત્યારે પ્રથમ છંટકાવ મેન્કોઝેબ અથવા ક્લોરોથેલોનિલ 25 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી કરવો. રોગની તીવ્રતા વધુ હોય તો બીજો છંટકાવ પ્રથમ છંટકાવ બાદ 10થી 15 દિવસે ડાયમિથોમોર્ફ 15 ગ્રામ અથવા સાયમોક્સાનિલ પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા ફેનામિડોન પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા એમેટોકાર્ડિના ડાયમિથોમોર્ફ 20 મિલી પ્રમાણે 10 લીટર પાણીમાં ભેળવી કરવો. જો રોગની તીવ્રતા વધતી હોય તો ઉપરોક્ત દવાનો છંટકાવ 8થી 10 દિવસના અંતરે ચાલુ રાખવા નાયબ બાગાયત વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.